આજે 16મી ઓક્ટોબર 2025 ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ટેક ન મેલે રે તે મરદ ખરા જગમાહી, ટેક ન મેલે રે તે મરદ ખરા જગમાહી, નિધડક વરતે રે દ્રઢ ધીરજ મનમાં ધારી, કાળ કર્મની રે શંકા ન દેવે વિસારી, ટેક ન મેલે રે તે મરદ ખરા જગમાહી. સદગુરુ બ્રહ્માનંદ સ્વામીના સત્સંગમાં નરી આધ્યાત્મિકતા છે. ભગવાનના ભક્ત થવું હોય તો આપણામાં કઈ કઈ આધ્યાત્મિકતા હોવી જોઈએ, કયા કયા લક્ષણો હોવા જોઈએ, એની વાત બ્રહ્માનંદ સ્વામી આ પદમાં કરી રહ્યા છે. પહેલાં પહેલું તો જેમ મહારાજે નિયમ, નિશ્ચય અને પક્ષ જેનામાં આ દ્રઢપણે રહ્યા હોય એને પાક્કો સત્સંગી કહેવાય. ઘણી વખત જોવા જઈએ તો સંતોના અને ગુરુહરિના વચનો પ્રમાણે આપણે બે આની સત્સંગ કરીએ છીએ, બે આની સત્સંગ, ચાર આની સત્સંગ, છ આની, આઠ આની સત્સંગ, 12 આની સત્સંગ, પણ 16 આની સત્સંગ આપણને થયો ક્યારે કહેવાય કે આપણી સ્વરૂપ નિષ્ઠા પાક્કી હોય, આજ્ઞા અને ઉપાસના પાક્કા હોય, નિયમ ધર્મની દ્રઢતા હોય, પ્રગટ ભગવાનનો મહિમા પણ હોય અને પ્રગટ ભગવાનમાં ભગવાનપણાની, કરતા હર્તાપણાની, સર્વોપરીપણાની, સદા સાકારપણાની, અંતર્યામીપણાની દ્રઢ પ્રતીતિ હોય.
100% સત્સંગી ક્યારે કહેવાય? કે એને કોઈ જાતની બીજી ચિંતા ન રહે, ડર ન રહે, ગભરાટ ન રહે, ઉકળાટ ન રહે. મહારાજે કહ્યું કે સોનાનો દોરો છ એ છ ઋતુમાં સરખો, એમ ભગવાનના સાચા ભક્તની ભક્તિ દિવસે દિવસે અભિવૃદ્ધિને પામે, પરંતુ સમુદ્રમાં જેવી રીતે ભરતીને ઓટ આવે એમ ન થાય, ચડતો ને ચડતો રંગ રહે. આ બીજા પદની બીજી પંક્તિની અંદર બ્રહ્માનંદ સ્વામી આપણને જણાવે છે, નિધડક વર્તે રે દ્રઢ ધીરજ મનમાં ધારી, નિધડક વર્તે રે દ્રઢ ધીરજ મનમાં ધારી, કાળ કર્મની રે શંકા તે દેવે વિસારી. આપણે યોગી બાપામાં, પ્રમુખ સ્વામીમાં, મહંત સ્વામી મહારાજમાં પ્રસંગે પ્રસંગે દરેક ક્રિયાની અંદર આપણને એમનામાં ધીરજના દર્શન થાય. 1972ની સાલનો પ્રસંગ મને આજે એકદમ યાદ છે. બાપાની કૃપાથી મને એમની સાથે ગુજરાતમાં વિચરણમાં જોડાવાનું થયેલું અને વિચરણ કરતા કરતા સ્વામી બાપા એટલે કે પ્રમુખ સ્વામી મહારાજ સારંગપુર પધાર્યા. તે વખતે બાપાની ઉંમર લગભગ 52 વર્ષની હતી અને તેઓ નિર્જળા ઉપવાસ કરતા, બપોરના આરામનો ત્યાગ કરતા અને આપણા નિર્જળા ઉપવાસમાં અને એમના નિર્જળા ઉપવાસમાં ક્યાં તફાવત? આપણને ખબર પડે કે આવતીકાલે એકાદશી છે તો દસમ દોઢી થાય, દસમના રાત્રે જમવા માટે બેસીએ ત્યારે દબાવી દબાવીને ખાઈએ કે કાલે એકાદશી છે. અને બારસના દિવસે બારસ બમણી થાય અને એકાદશીના દિવસે સવારના મંગલા અને શણગાર આરતીના દર્શન થયા પછી નાસ્તો પાણી કંઈ કરવાનું ન હોય તો ગોદડું ઓઢીને સૂઈ જઈએ. કલાકોના કલાક સુધી નિદ્રામાં પડ્યા રહીએ. જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ ઉનાળાના ધગધગતા તાપની અંદર જ્યાં પંખો ન હોય, લાઇટ ન હોય, વ્યવસ્થા ન હોય, એવી પરિસ્થિતિની અંદર 100 100 150 150 પધરામણી કરે. પાણીનું ટીપું પણ મોઢામાં મૂકવાનું નહીં અને બપોરનો આરામનો સંપૂર્ણપણે ત્યાગ અને બપોરના સમયની અંદર પત્ર લેખન કરે, પત્ર વાંચન કરે. અને આપણો ઉપવાસ કેવો કે પારણા કરવા માટે આપણે વહેલા ઉઠી જઈએ અને પારણા શું કરવાના છે એના માટેની પૂર્વ તૈયારી શરૂ કરી દઈએ કે સવારના આચાર્યની ખીચડી બનાવવી છે તો વટાણા છે, મરચાં છે, ટમેટા છે, કાજુ છે, દ્રાક્ષ છે, કોબી છે, ગાજર છે, એ બધું સુધારીને તૈયાર રાખીએ અને સવારના લીંબુના શરબત પણ તૈયાર. સવારના પૂજા કરવા માટે બેસીએ ત્યારે આપણી 11 કે 21 માળા કરવાની પ્રતિજ્ઞા હોય એ કરીએ ચોક્કસ, પણ એ માળા હાવડા એક્સપ્રેસની માફક દોડે. પ્રદક્ષિણા પણ સ્પીડમાં થાય, દંડવત પણ સ્પીડમાં થાય, શિક્ષાપત્રી અને ધર્મામૃત ગ્રંથ પણ એકદમ સ્પીડમાં વંચાયો ન વંચાયો અને સીધા રસોડામાં જઈને શરબત પીવા માટે તલપાપડ થતા હોઈએ. જ્યારે પ્રમુખ સ્વામી મહારાજને, આ હું સારંગપુરનો પ્રસંગ કહી રહ્યો છું, બીજે દિવસે પારણા કરવાના હતા તો વહેલા નથી ઉઠ્યા. એમની રોજિંદી જે ક્રિયા છે એમાં જે ધીરજ, એમાં જે સમય આપે, એવી જ રીતે એમણે સ્નાનમાં, ત્યાર પછી પૂજા કરવા માટે બેસે એની અંદર માળા કરવામાં, પ્રદક્ષિણા કરવામાં, શિક્ષાપત્રી ધર્મામૃતનો પાઠ કરવામાં જરાય ઉતાવળ નહીં. એટલું જ નહીં, પૂજા પૂરી થયા પછી તે વખતે એમના અંગત સેવક તરીકે પ્રગટ ભગત અને પૂજ્ય દેવચરણ સ્વામી હતા. એમણે બાપાને માફક આવે તેવું લીંબુનું શરબત તૈયાર રાખ્યું હોય તો બાપા કે એટલી બધી શું ઉતાવળ છે, ઠાકોરજીના દર્શન તો કરવા દે. એટલે બાપા પૂજા પૂરી થાય એટલે તરત ઠાકોરજીના દર્શન કરવા માટે ગર્ભગૃહના પગથિયા જ્યાંથી પૂજારી સંતોનો પ્રવેશ હોય તો ત્યાં આગળથી બાપાએ પ્રવેશ કર્યો. દેવચરણ સ્વામી ત્યાં શરબત લઈ આવ્યા.
ઉપર ઠાકોરજીના આરતીના દર્શન કર્યા અને ત્યાં તો 13 મૂર્તિઓ છે. ત્રણે ત્રણ ખંડની અંદર 5-5 દંડવત પ્રણામ કર્યા. ત્યાર પછી પ્રદક્ષિણા કરી, શાસ્ત્રીજી મહારાજના પ્રસાદીના ઓટલે દર્શન પણ કર્યા અને પાછા નીચે ઉતર્યા. દેવચરણ સ્વામી કહ્યું, સ્વામી હવે તો દર્શન થઈ ગયા, હવે તો લીંબુના શરબત પીવો. તો કે દેવચરણ, હજી આપણા ગુરુ શાસ્ત્રીજી મહારાજના સમાધિ સ્થાને દર્શન કરવાના બાકી છે, રંગમંડપમાં દર્શન કરવાના બાકી છે. જ્યાં આગળ શાસ્ત્રીજી મહારાજે દેહ ત્યાગ કર્યો હતો, પોતાની જીવન લીલા સંકેલી હતી. એટલે એટલી ધીરજતાથી પોતે રંગમંડપમાં પધાર્યા, ત્યાં દર્શન કર્યા, દંડવત કર્યા, શાસ્ત્રીજી મહારાજના સમાધિ સ્થાને દંડવત કર્યા, પ્રદક્ષિણા કરી અને પછી ઉતારે પધાર્યા. ત્યાર પછી લીંબુનું શરબત, ખાલી એક વાટકી લીંબુનું શરબત પીધું. આનું નામ ધીરજ કહેવાય. આપણે તો ખાવામાં, પીવામાં, ઓઢવામાં, બેસવામાં એટલા બધા બેબાકળા થઈ જઈએ, આપણને ધીરજ ના રહે. ભગવાનનો જે સાચો સાધુ અને ભગવાનનો ભક્ત હોય, દ્રઢ ધીરજ મનમાં ધારે. લંડનમાં શિખરબદ્ધ મંદિર કરવા માટે જગ્યા જોવાની થઈ. ઘણી બધી જગ્યા જોઈ, એ જગ્યા પસંદ આવી, એના ઉપર કેસ પણ થયો અને એ કેસમાં જીતવા માટેના બાપાએ અને ત્યાંના હરિભક્તોએ ખૂબ પ્રયત્ન કર્યા, છતાં પણ ચુકાદો આપણી તરફેણમાં ન આવ્યો. જરા પણ એમણે ધીરજ ગુમાવી નથી. વિવેક સાગર સ્વામી પોતાના પ્રવચનમાં ઘણી વખત વાત કરે કે આ ચુકાદો સાંભળ્યા પછી મને રાતના ઊંઘ ના આવી કે આટલી બધી સહીઓ લીધી ને આટલા બધા પ્રયત્નો કર્યા, છતાં પણ આપણે કેસમાં હારી ગયા. અને સ્વામી બાપા તો ઘસઘસાટ પથારીમાં પડ્યા ને સૂતા હતા. એમણે બાપાને કહ્યું, બાપા તમને ઊંઘ કઈ રીતે આવી? આવી રીતનો ચુકાદો આપણી તરફેણમાં તો આવ્યો નથી. તો કે મહારાજની ઈચ્છા હોય એ પ્રમાણે થાય, આપણું ધાર્યું કંઈ થતું નથી. મહારાજની ઈચ્છા એવી હશે કે આનાથી બીજી સારી જગ્યા મળવાની હશે અને એમાં મોટું ભવ્ય મંદિર થવાનું હશે, એવો મહારાજનો સંકલ્પ હશે. એમાં ચિંતા શું કરવાની? આપણે કરતા હરતા પોતાને માનીએ તો આપણને અશાંતિ થાય ને ઉદ્વેગ થાય ને નિદ્રા ચાલી જાય. આ ધૈર્ય. આજે મહંત સ્વામી મહારાજનું જીવન 92 વર્ષની ઉંમરે પણ જુઓ, પૂજા કરવામાં કેટલી એકાગ્રતા છે, કેટલો સંયમ છે. ત્યાર પછી સત્સંગ દીક્ષા ગ્રંથ અને ધર્મામૃતનો પાઠ કરે, શિક્ષાપત્રીનો પાઠ કરે, એમાં પણ કેટલી સ્થિરતા, ધીરતા, ગંભીરતા. બધાને પ્રણામ કરે અને બે હાથ ઊંચા કરીને ચારે બાજુ નજર ફેરવી દીધી એમ નહીં, દરેકને આંખમાં આંખ મિલાવીને અક્ષરધામના દિવ્ય મુક્તો છે એવી પ્રકારની મહિમાની દ્રષ્ટિ રાખીને બધાના દર્શન કરે. આ ધીરજ. નિધડક વર્તે રે, દ્રઢ ધીરજ મનમાં ધારી, કાળ કર્મની રે શંકાત દેવે વિસારી. શું થશે, કેમ થશે, ચોઘડિયો તો નહીં ભજી જાય ને, કોઈની નજર તો નહીં લાગે ને, આવા પ્રકારના ઘણા બધા વહેમ, શંકા કુશંકા આપણને થાય તો સમજો કે આપણને ભગવાન સ્વામિનારાયણમાં પ્રગટમાં નિષ્ઠા નથી થઈ. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.